આજે સાંજે ચાર કલાકથી આઠ કલાક દરમિયાન VADODARA શહેર જિલ્લામાં છ પ્રકારની મોકડ્રીલનું આયોજન કરવામાં આવનાર છે. વીએમસી ખાતે મોકડ્રીલ સંદર્ભે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સાંજના ચારથી રાત્રિના આઠ કલાક દરમિયાન VADODARA શહેરમાં મોકડ્રીલ તેમજ સાડા સાતથી આઠ દરમિયાન બ્લેકઆઉટને લઈને પાલિકા ખાતે મેયર પિંકીબેન સોનીની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરાયું હતું. દુશ્મનના હુમલાઓ દરમિયાન આત્મસુરક્ષા માટેના પ્રશિક્ષણ માટેનું આ મોકડ્રીલ છે. દુશ્મનો દ્વારા હવાઈ હુમલો થાય તો તે અંગે શું તૈયારીઓ રાખવી, નુકસાન થાય તો બચાવ રાહત કામગીરી, લોકોના સલામત સ્થળ નક્કી કરવા, અસરકારક સંચાર વ્યવસ્થા, જરૂરી ખાદ્ય પુરવઠાની ઉપલબ્ધતા, પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્રો સહિત સરકારી હોસ્પિટલમાં જરૂરી દવાનો જથ્થો ઉપલબ્ધ રાખવા જેવી બાબતોની કવાયત મોકડ્રીલમાં કરાશે. જે સંદર્ભે બેઠક યોજાઈ હતી, જેમાં મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, મ્યુનિસિપલ કમિશનર, પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે આતંકવાદી હુમલો થયો બાવીસમી એપ્રિલ અને સમગ્ર વિશ્વ આ ઘટનાનું સ્તબ્ધ થઈને સાક્ષી બન્યું હતું અને સૌ કોઈની ઈચ્છા હતી કે આ જે આતંકવાદી હુમલામાં જે પરિજનો આપણે ગુમાવ્યા છે એમને ન્યાય મળે. ત્યારે હવેની સરકાર ચોક્કસ જ્યારે પણ આવું કંઈ પણ બને છે ત્યારે પછી એ સર્જિકલ સ્ટ્રાઇક હોય કે પછી ઓપરેશન સિંદૂર, જે થોડા કલાકો પહેલાં સમગ્ર વિશ્વ અને આપણે સૌ એના સાક્ષી બન્યા કે હવે આતંકવાદીઓની કોઈ પણ આવી એક્ટિવિટીની સામે ભારત સરકાર ચૂપ નહીં બેસે, પરંતુ એમને આપણે આપણી જ રડારમાંથી એમના ત્યાં આ રીતે એટેક કરી ઓપરેશન સિંદૂર પાર પાડી અને ખરા અર્થમાં આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપ્યો છે. ત્યારે સમગ્ર ભારત સરકારના ભારત સરકારના કેન્દ્રીય મંત્રાલય દ્વારા આપણને આજે એટલે કે સાતમી મેના રોજ સર્જિકલ સોરી સાતમી મેના રોજ સિવિલ ડિફિકન્સ સિવિલ ડિફેન્સની મોકડ્રીલનું આયોજન સમગ્ર દેશમાં બસો ને ઓગણસિત્તેર ટુ સિક્સટી નાઇન જેટલી સિટીઝમાં અને સમગ્ર GUJARATમાં ઓગણીસ જેટલા સ્થળોએ અને તેમાં પણ VADODARA VADODARA, સુરત અને કાંકરાપાર આ ત્રણ એ વન કેટેગરીમાં આવતી સિટીઝ છે અને VADODARA સૌથી પ્રથમ ક્રમાંકે એ વન કેટેગરીની સિટીઝ છે, કારણ કે આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા પણ છે. ત્યારે VADODARA શહેરની જવાબદારી પણ પછી તે વહીવટીતંત્ર હોય, ચૂંટાયેલી પાંખ હોય, જિલ્લા વહીવટી હોય કે સમગ્ર સરકારના કોઈ પણ વહીવટીતંત્રનો વિભાગ હોય, આ દરેક જણ આ વિષય માટે પૂરેપૂરી સતર્કતાથી, પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી તૈયાર છે કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે. ત્યારે ગતરોજ આ જ સંદર્ભમાં કલેક્ટર કચેરી ખાતે પણ આ સંદર્ભની બેઠક એટલે કે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ સૌ મીડિયાના ભાઈઓ પણ ત્યાં ઉપસ્થિત પણ હતા અને આ બેઠકમાં પણ જીબી હોય, અગ્નિશમન હોય, વન વિભાગ હોય, પીડબ્લ્યુડી હોય, તબીબી હોય, હોમગાર્ડ હોય, મહેસૂલ કલેક્ટર હોય, કચેરી હોય કે પછી સ્ટાફ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ટ્રાફિક પોલીસ વિભાગ હોય, મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે આપણી વડોદરા મહાનગરપાલિકા હોય, એના અધિકારીઓ અને દરેકે દરેક વિભાગ સંલગ્ન બધા જ વિભાગો દ્વારા કરેલી તૈયારીઓની સમીક્ષા ઓલરેડી સરકારશ્રી સાથે કરવામાં આવી છે. ભારત સરકાર દ્વારા યુદ્ધ જેવી પરિસ્થિતિને પહોંચી વળવાની પણ પૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે અને આજે દેશભરમાં જે જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં સૌ પ્રથમ સાયરન વગાડી અને કોઈ એર હુમલાની સંદેહ એટલે એર હુમલાની તૈયારીના ભાગરૂપે સાયરન વગાડવામાં આવશે. સાયરન વગાડવાની પ્રક્રિયામાં બે પેટર્ન છે, જેમાં એક પહેલાં ત્રુટક ત્રુટક સાયરન વગાડવાથી નાગરિકો જાણી શકશે કે કોઈ એર હુમલાની તૈયારી થઈ રહી છે અને લગભગ ચાર વાગ્યાથી આ રીતની જે મોકડ્રીલનું આયોજન છે વડોદરા શહેરમાં બે જગ્યાએ, એક ઓએનજીસી અને એક ઇનઓર્બિટ મોલ ખાતે આ મોકડ્રીલ થનાર છે. તો સાથે સાથે સાડા સાત વાગે સમગ્ર શહેરમાં ક્રેશ બ્લેકઆઉટ થશે. નાગરિકોએ કે કોઈએ પણ આનાથી પેનિક થવાની જરૂર નથી. ભારત સરકાર કોઈ પણ યુદ્ધ જેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૂર્ણપણે સજ્જ છે અને સરકારના બધા જ તંત્ર પોતપોતાની રીતે પૂર્ણપણે તૈયાર છે. પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી કામ કરવા માટેની બધી તૈયારીઓ પણ કરી લીધી છે અને બધા જ વિષયોને સંલગ્ન બેઠકો પણ કરી દેવામાં આવી છે. નાગરિકોને અનુરોધ છે કે અનુરોધ છે કે કોઈ પણ પેનિક થવું નહીં અને જ્યારે પણ સાયરન વાગે છે ત્યારે આ યુદ્ધની પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણને સૌને પ્રશિક્ષણ મળે તે હેતુથી પહેલાં ક્રેશ બ્લેક બ્લેકઆઉટ માટે જ્યારે લાઇટ બંધ કરવામાં આવશે ત્યારે રસ્તા પર જ્યારે જતા આવતા વાહનો છે અને આપણે જો કોઈ નાગરિક રસ્તા પર છીએ, વાહન વ્યવહારના સમયમાં, અવર જવરના સમયમાં જે તે સમયે જેવું ક્રેશ બ્લેકઆઉટ થાય છે તો પોતાનું વાહન જ્યાં હશે ત્યાં થોભાવી દેવાનું છે, લાઇટ્સ બંધ કરી દેવાની છે અને આ રીતે નાગરિકોએ પણ પોતાના રહેણાંક વિસ્તારોમાં પોતાના ઘરે લાઇટ બંધ કરવાની છે. પડદા અને જરૂર હોય ને કાચના બારી બારણા હોય તો તેને પેપરથી અવશ્ય ઢાંકી દેવા જોઈએ, કારણ કે ઘરમાં જો વડીલો છે, કોઈ બીમાર છે કે બાળકો છે, એવા સંજોગોમાં કેન્ડલ દ્વારા એમને પોતાના ઘરમાં જોઈ શકાય એટલા પ્રકાશની જરૂર પડે તેવા સંજોગોમાં થોડો પણ પ્રકાશ બારીના કાચમાંથી બહાર ના જાય. અને આ સરકારશ્રી દ્વારા જે મોકડ્રીલ અને જે ક્રેશ બ્લેકઆઉટનું આયોજન કર્યું છે આ પૂર્વ તૈયારીના ભાગરૂપે છે. જ્યારે કોઈ યુદ્ધ જેવી અનિશ્ચિતતાની સ્થિતિનું નિર્માણ થાય અને ત્યારે આપણે સૌ આ મોકડ્રીલ દ્વારા આ વિષયથી જાણકાર બની ચૂક્યા હોઈએ તો સરળતા રહે તે માટેનું આયોજન છે. સૌએ સાથે મળી એમાં ભાગ લઈએ અને બની શકે કે આવા સંજોગોમાં કોઈ નેચરલ બર્થ એટલે કે કોઈ બેનને ડિલિવરી પેન્સ આવે, કોઈ નેચરલી કોઈને અકસ્માત થયો હોય કે કોઈ એવા અનિશ્ચિત સંજોગો હોય કે જેમાં આપણે મદદ કરવાની જરૂર હોઈ શકે છે. આપણે સરકારશ્રી દ્વારા રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય કે હોસ્પિટલ જેવી કેટલીક સુવિધાઓ જે પાયાની જરૂર જીવન જરૂરિયાતની સુવિધાઓ છે એને ચાલુ રાખવાની છે. એટલે આપણે જે પણ જગ્યાએ પ્રેસ બ્લેકઆઉટમાં છીએ, પણ કોઈ હોસ્પિટલ હશે, કોઈના ઘરે, કારણ કે કેન્સર જેવી ગંભીર બીમારીના કેસ કેસોમાં ઘણી વખત હોસ્પિટલમાંથી એમને ડિસ્ચાર્જ આપી દેવામાં આવતો હોય છે, પરંતુ ઘરે જ્યારે એ લોકોને ટ્રીટમેન્ટ ચાલુ હોય ત્યારે એમને લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી શકે છે. તો આપ મીડિયાના ભાઈઓને પણ વિનંતી છે કે આવા સંજોગોમાં જ્યાં કોઈ પણ એવી પોસિબિલિટીઝ નથી કે એ લોકો કમ્પ્લીટ બ્લેકઆઉટનું એ લોકો પાલન કરી શકે, તો ત્યાં એને રિલેક્સેશન આપવામાં આવ્યું છે, તો એ પણ ધ્યાને લઈએ. તો સાથે સાથે કુદરતી અકસ્માત અથવા બની શકે કે સાડા સાતથી આઠના ગાળામાં, કારણ કે જન્મ અને મૃત્યુ એ કોઈના હાથની વાત નથી, આ કુદરતી હોય છે. આવા સંજોગોમાં કોઈ નેચરલ ડેથનો કે એવો પણ કોઈ વિષય બની શકે છે. તો આપણે સૌ એક નાગરિક તરીકે પદ, હોદ્દો આ બધું બાજુ પર મૂકીને સૌ VADODARA શહેરના નાગરિક બની અને આપણા સૌ નાગરિકોને, આપણા ભાઈઓ બહેનોને અને આપણા પરિજનોને, આપણા શહેરીજનોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ અને કોઈ પણ ગભરાયા વિના અને કોઈ નબળા મનના લોકોને પણ આ સાયરન વાગે છે ત્યારે ચોક્કસ એવું માની લેવાની જરૂર નથી કે આ કોઈ યુદ્ધની પરિસ્થિતિ છે, પરંતુ માત્ર ને માત્ર આપણને યુદ્ધની પરિસ્થિતિમાં કેમ સમગ્ર શહેરમાં જેટલા પણ આપણે ફાયર બ્રિગેડ દ્વારા જેટલા પણ સાયરનો જે બિલ્ડિંગો પર મૂકવામાં આવ્યા છે તે તેની સાથે સાથે ચુમ્માળીસ જેટલા ફાયરના વાહનો છે, એમ્બ્યુલન્સીસ છે અને બીજા પણ સાયરનોની વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં જેમાં અત્યારે જે છે તે ડિટેલ સ્ટેશન, ફાયર સ્ટેશન છે, એમાં પાણીગેટ, વડીવાડી, જીઆઈડીસી, ટીપી તેર, વાસના, ગાજરાવાડી, ઈઆરસી અને વીએમસી એરિયામાં નવયુગ વિદ્યાલય છે, અકોટા છે, પછી વડસર છે, Vadsar sewage sewage treatment plant છે અને વિનયનગર કમ્યુનિટી હોલ. આ સિવાય મેં કહ્યું તેમ ચુમ્માળીસ જેટલા ફાયરના જે વ્હીકલ્સ છે જેની ઉપર પણ સાયરન છે, સાથે સાથે એમ્બ્યુલન્સના છે, જે પણ મોટી જે સાયરનવાળી વ્હીકલ્સ છે, આ બધા દ્વારા દરેકે દરેક વિસ્તારમાં અને જે વોલેન્ટિયર્સ છે, કાર્યકર્તાઓ છે, અધિકારીશ્રીઓ છે, જે લોકો સ્વયંભૂ આમાં જોડાયા છે, યુવા મોરચાની ટીમ જોડાઈ છે, આ બધાને પણ પોતાના મોબાઈલ દ્વારા પણ કોઈ જગ્યાએ કોઈ સંજોગોમાં સાયરન ન વાગવાની પરિસ્થિતિમાં મોબાઈલ દ્વારા પણ આપણે સાયરન વગાડી અને લોકોને આ વિષય માટે માહિતગાર કરી શકીએ કે સાડા સાત વાગે. અને કોર્પોરેશનનું જે સાયરનની પેટર્ન છે એમાં મેં કહ્યું પહેલાં કહ્યું તેમ કે પહેલાં ત્રુટક ત્રુટક સાયરન વાગશે, જે હવાઈ હુમલાની તૈયારી છે એના ભાગરૂપે આપવામાં આવતી માહિતીનો ઇન્ડિકેશન કરે છે, તો સાથે સાથે અડધો કલાક પછી, એટલે ક્રેશ બ્લેકઆઉટ ક્રેશ બ્લેકઆઉટ પૂરા થવાના સમયે એક સળંગ સાયરન વાગશે, જે સબ સલામતની ખાતરી લોકોને અપાવશે.
બાવીસમી એપ્રિલે પહેલગામ બાઇસરાન વેલીમાં પાંચ આતંકવાદીઓ દ્વારા છવ્વીસ ટુરિસ્ટોની હત્યા કરવામાં આવી. એનો જડબાતોડ જવાબ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ઓપરેશન સિંદૂર દ્વારા ગઈકાલે રાત્રે જ આપી દેવામાં આવ્યો છે. નવ જેટલા ત્રાસવાદી ઠેકાણાઓનો નાશ કરવામાં આવ્યો, સો કરતાં વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવી દેવામાં આવ્યો છે. ત્યારે પાકિસ્તાન સામે કોઈ ગેરવ્યાજબી હુમલો કરે એ માટે ઇન્ટરનલ સિક્યુરિટી માટે આપણે સૌ નાગરિકોએ તૈયાર થવું પડે એ આશયથી આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર, Vadodara collector, commissioner, police commissioner, home મિનિસ્ટ્રીની guideline પ્રમાણે આજે મોકડ્રીલનું આયોજન કર્યું છે. ચાર વાગ્યાની આસપાસ એર રેડ માટેનું સાયરન સાયરન વાગશે અને એ વખતે ઇવેક્યુએશન રિહર્સલ અને જે પ્રમાણે નાગરિકોએ સેફ જગ્યાએ શિફ્ટ થવાનું હોય એનું ટ્રેનિંગ સેશન છે. આ ઓપરેશન અભ્યાસ અંતર્ગત રાત્રે આઠ વાગે ફરી સાયરન વાગશે. આઠથી સાડા આઠ દરમિયાન ક્રેશ બ્લેકઆઉટ, એટલે કે તમામ પ્રકારની હોરિઝોન સાડા સાતથી આઠ ક્રેશ બ્લેકઆઉટ માટેનું સાયરન વાગશે અને જેનાથી જે એરિયલ સ્ટ્રાઇક થતી હોય ત્યારે એ લોકોને ટાર્ગેટ લેવા મુશ્કેલી પડે એ માટે બ્લેકઆઉટ કરવામાં આવતું હોય છે. ખાસ કરીને જે ઇમ્પોર્ટન્ટ ઇમારતો છે એના ડિસ્પર્ઝન અને કેમોફ્લેજની એક્ટિવિટી પણ સરકારો કરતી હોય છે. પરંતુ આ એક મોકડ્રીલ છે જેમાં નાગરિકોએ પેનિક થવાની જરૂર નથી. ફક્ત નાગરિકો એલર્ટ થાય, નાગરિકોમાં કોન્ફિડન્સ લેવલ વધે અને એક સહકારની, પરસ્પર સહકારની ભાવના ઉત્પન્ન થાય એ માટે આજે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે લાંબા ગાળાના આયોજનો પણ કરવાનું વિચારી રહ્યા છે. જેમ માનનીય શ્રી કમિશનર સાહેબે કીધું એમ કે અલગ અલગ સ્ટ્રેટેજિક લોકેશન ના સિવિલ ડિફેન્સ કરવાના હોય, એમાં રેલવે સ્ટેશન હોય, રેલવે લાઇન હોય, એરપોર્ટ હોય, જે પબ્લિક પ્લેસીસ હોય એના પણ સિવિલ ડિફેન્સના આયોજનો કરવામાં આવ્યા છે. વોર વખતે chemical weapon, atomic weapon, biological weapon આ બધાનો ઉપયોગ થાય તો એ માટેની પ્રિપેરનેસ કેવી હોવી જોઈએ. ફાયર માટે લોકોની ઇસેન્શિયલ સર્વિસીસ જળવાઈ રહે, લોકોનું સપ્લાય જળવાઈ રહે, જે અમારા સ્ટોરમાં દવાઓ ઉપલબ્ધ કરવાની હોય, ખાણીપીણીનો સામાન રાખવાનો હોય, લોકોને શેલ્ટર આપવાનું હોય, આ તમામ આયોજનો લાંબા ગાળાના ડિસ્કશન કરવામાં આવ્યા છે. તમામ સ્ટ્રેટેજિક લોકેશનોને આઈડેન્ટિફાય કરી એના ડેટા પ્રિઝર્વ કરવાના, સેન્ટર, સબ સેન્ટર બનાવવાના, વોર્ડનની નિમણૂક કરવાની, આ તમામ પ્રકારના આયોજન આજની આ બૃહદ મિટિંગમાં તમામ અધિકારીઓ કે જે લોકો એક્સપર્ટ છે, કારણ કે કોર્પોરેશન પાસે એક્સપર્ટીઝ અવેલેબલ છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ અવેલેબલ છે અને કોર્પોરેશન મુખ્ય નાગરિક સેવા પૂરી પાડતું હોય છે. કલેક્ટર શ્રી નોડલ એજન્સી રહેશે અને અમે કોર્પોરેશન તરફથી જે કોઈ સહકાર જોશે એ આપવામાં આવશે. એટલે આજે આપના માધ્યમથી તમામ નાગરિકોને શું કરવું ને શું ન કરવું એની માહિતી આપવામાં આવશે. આગલા દિવસોમાં કોલેજો, શાળાઓ અને જે એનજીઓસ છે એ લોકોને પણ ટ્રેનિંગ આપી અને સિવિલ ડિફેન્સ માટે જે વોલેન્ટિયર્સ તૈયાર છે એમની પણ ભરતી કરી અને એક સામૂહિક પ્રયાસ થકી VADODARA સાચા અર્થમાં એક ડિટરન્ટ સિટી બને, રેઝિલિયન્ટ સિટી બને એ માટેનો આ પ્રમાણિક પ્રયાસ છે અને આજે આપના માધ્યમથી તમામ નાગરિકોને સહકાર આપવા માટે અપીલ કરીએ છીએ.
So I will give you the independent thing. આપણા પાસે અગિયાર જે સિટીમાં છે, આપણે અગિયાર સાયરન્સ આપણા અત્યારે કંટ્રોલમાં છે. અ, આને સાથે સાથ ફોર્ટી થ્રી લોકેશન્સ ઉપર સિવિલ ડિફેન્સનું પણ પ્લાનિંગ ચાલી રહ્યા છે અને આ સિવાય વીએમસીના વ્હીકલ્સ, કલેક્ટર અંદરના વ્હીકલ્સ, પોલીસના વ્હીકલ્સ બધા જ મળીને we have got about hundred and thirty six જગ્યા ઉપર અમે લોકેશન્સ કરશું. એમાં ફાયરની પણ આવશે, વર્કશોપના ટીમ પણ આવશે, પોલીસના આવશે અને જિલ્લા કલેક્ટરશ્રીના ટીમમાં પણ આવશે. એમાં બે વસ્તુ કરવાના છે. એક ચાર વાગે પ્રિલિમિનરી બીપ, પછી ફોર થર્ટી ઓકે બીપ, પછી seven thirty okay preliminary beep અને આઠ વાગે લોંગ બીપ. એ પ્રમાણે સ્ક્રિપ્ટ તૈયાર થયું છે, એટલે બે વાર આ અત્યારે કરવાના છે. અને બ્લેકઆઉટની સિસ્ટમ બહુ મોટી નથી. જાતે જ વોલન્ટરીલી ઘરની અંદર યા તમારા મકાનની અંદર લાઇટ્સ બંધ કરવી, જેથી કરીને ઉપરથી એર રેડ થાય યા એરક્રાફ્ટ અટેક થાય ત્યાંથી આપણે જોઈ ના શકે અને આપણા ઉપર અટેક ના થઈ શકે. એક વોલન્ટરીલી પ્રોસિજર છે, એટલે લાઇટ બંધ કરવી અને જાલીને બ્લેકઆઉટ કરવાની પ્રોસિજર છે. એટલે લોકોને મિનિમમ સર્વિસીસ ડિસ્રપ્શન થાય આ રીતનું પ્લાનિંગ અત્યારે કરવામાં આવે છે.